જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવી ગયો છું 1035 ડીઆઈ મેસી ફર્ગ્યુસન અને સિમસર એન્જિન એ તો કંપનીનું આપે જ છે. એન્જિન ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગમાં જોવા મળશે આખું ટ્રેક્ટર. બોનટના ઉપરના ભાગમાં ટચિંગ કલર કરે છે બોનટ અને પંખામાં. ચારે વ્હીલ પ્લેટો ઓરિજિનલ છે અને કંપનીનો કલર છે. બોડી લાઇન આખી original company fitting.
Hello આવો.
Battery self start જોવા મળશે ટ્રેક્ટરમાં. વાયરિંગ બાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ, ઇન્ડિકેટર સાથે. હું તમને ચાલુ કરીને બતાવું, આવી જવા બધું. ઇન્ડિકેટર જોઈ શકો તમે પાછળ, ઓલી સાઈડ ઇન્ડિકેટર પણ ચાલુ, ફોર ઇન્ડિકેટર ચાલુ, બરાબર. હવે આપણે સેલ મારીને તમને બતાવું છું. Powerful tractor, powerful battery.